મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાની કરવટ બદલી હતી. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધીની ત્રેવીસ વર્ષની સર્વગ્રાહી વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથામાં જનભાગીદારીને જોડીને તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી થનારા વિકાસ સપ્તાહની ઉજવણીનો પ્રારંભ ભારત વિકાસ પ્રતિજ્ઞાથી થયો છે. મુખ્યમંત્રી bhupendra patel તથા રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, મુખ્ય સચિવ તથા વરિષ્ઠ સચિવો અને અધિકારીઓએ વિધાનસભા પોડિયમમાં યોજાયેલા સામૂહિક પ્રતિજ્ઞા પઠનમાં જોડાઈને ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી.
સાત ઓક્ટોબરે મુખ્યમંત્રી bhupendra patel સહિત તમામ મંત્રીઓએ ભારતના વિકાસ માટે પ્રતિજ્ઞા લીધી હતી. બપોરે બાર વાગ્યે ઓગણચાલીસ કલાકે તમામ મંત્રીઓએ વિજય મુહૂર્તમાં ભારત વિકાસ સંકલ્પ લીધો હતો. રાજ્ય સરકારના તમામ વિભાગોના આઈએએસ અધિકારીઓએ પણ શપથ લીધા હતા. ગુજરાત સરકાર સાતથી પંદર ઓક્ટોબર સુધી ડેવલપમેન્ટ ઓથોરિટીની ઉજવણી કરશે. રાજ્યમાં લોકભાગીદારીથી વિવિધ યોજનાઓ ચલાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ચૌદ વર્ષ સુધીની સિદ્ધિઓ જાહેર કરવામાં આવશે. નરેન્દ્ર મોદીના ત્રેવીસ વર્ષના સંકલ્પ અને સિદ્ધિઓની ગાથા લોકો સમક્ષ લાવવા માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી bhupendra patel તથા રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, મુખ્ય સચિવ તથા વરિષ્ઠ સચિવો અને અધિકારીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી તત્પર રહેવા સાથે દેશ માટે સમર્પિત ભાવની સામૂહિક ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. તેને સાકાર કરવામાં પોતાનું સંપૂર્ણ યોગદાન માટે મન, કર્મ, વચનથી તત્પર રહેવા સાથે દેશ માટે સમર્પિત ભાવની સામૂહિક ભારત વિકાસ પ્રતિજ્ઞાઓ સૌએ કરી હતી. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા ઓનલાઈન લઈ શકાય તે હેતુથી H T T P S double dot slash slash splash dot my government dot in slash Bharat Vikas slash portal શરૂ કરવામાં આવી છે. તેનો લાભ રાજ્યના નાગરિકો લઈ શકશે અને પ્રતિજ્ઞા લીધાનું સર્ટિફિકેટ મેળવી શકશે.